Rajkotમાં નકલી તાંત્રિક સતીષ ધામી સામે વધુ એક ફરિયાદ નોંધાઈ છે. સતીષ ધામીએ છેતરપિંડી કરી હોવાની ફરિયાદ થઈ છે. પીડિત યુવકે આર્થિક છેતરપિંડી સાથે પરિવાર તોડવાનો પણ આરોપ લગાવ્યો. મારા સાસુ અને પત્નીને ભુવા પર અંધશ્રદ્ધા હતી. મારી પત્ની અને બાળકને મારાથી દૂર કર્યા. મારી પત્નીનું બ્રેન વોશ કરી દેતા મારા પર આરોપ લગાવ્યા. ત્યારે ભુવા પર જે આરોપ લગાવવામાં આવ્યા છે તેણે પરિવારને પણ બરબાદ કર્યો છે અને બ્રેન વોશ કર્યો હતો. ત્યારે જે પ્રકારે ભુવા પર જે આરોપો લગાવવામાં આવ્યા છે અને જેમણે આરોપો લગાવ્યા તેમણે કીધું, મારી પત્ની અને બાળકને મારાથી દૂર કર્યા છે અને તેમનું બ્રેન વોશ કર્યું.
આ સતીશભાઈ ધામી ત્યાં એના ઘરે આવેલા, પછી મને ત્યાં બોલાવેલો કે તમે આવો, આવો એમ. હું ત્યાં ગયો, પછી એવી અમુક અમુક ચમત્કારી વાતો કરી કે તમારા પગમાં કંઈક નિશાન છે ને તમારા હાથમાં નિશાન છે, તમારે આવી ટેવ છે, આ એવી ટેવ છે, એવી રીતે અમુક એવા એવી ચમત્કાર વાતો કરીને મારા ઘરવાળીને માઇન્ડ વોશ કરી. આ સતીશભાઈ ધામી માઇન્ડ વોશ કરવામાં બહુ એક્સપર્ટ માણસ છે. ત્યાર પછી એને મારી પાસે પૈસાની માંગ કરી કે તમારે ઘરમાં સારું કરવું હોય તો તમારે પૈસા આપો મને, તો હું જંગલમાં જઈને વિધિ કરું, ત્યાર પછી તમારે સારું થશે. મારી ઘરવાળીનું માઇન્ડ વોશ કરી નાખ્યા બાદ મેં એને છ સોળ બે બે હજાર પચીસના રોજ મેં એને મેસેજ કર્યો, વાત કરી કે તારે પૈસાની જરૂર છે તો હું આવું તો હું તને પૈસા આપી જાઉં એમ. ત્યારબાદ એને મને સીધું કંઈ બોલાચાલી વગર સીધું એવી રીતે કીધું કે મારે તમારી સાથે કંઈ રાખવું નથી અને આભાર, તમે મને પૈસાનું કીધું. હવે ત્યારબાદ મારી ઘરવાળીને હું વાત કરું, ફોન કરતો તો મને સીધી રોવા જ માંડતી, આખો દિવસ રોયા જ કરતી અને એવું જ કહેતી કે તમે મને પ્રેગ્નન્સીમાં મારી હતી, જોકે મેં એવું કાંઈ વસ્તુ કરેલી નથી.